Hello friends, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનું શરબત. આ શરબત બનાવવામાં આપણે ગેસ ઉપર પણ ચડાવવાનું નથી કે ચાસણી પણ લેવાની નથી. એકદમ ઓરિજિનલ કાચી કેરીના ટેસ્ટમાં આ શરબત મળશે આપણને. તો આ શરબત બનાવવાનું શરૂ કરતાં પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ, આપણે આ કાચી કેરીના ઓરીજનલ ટેસ્ટ સાથેનું આપણે શરબત બનાવવાનું છે. તો આ કેરીનું આપણે પહેલાં વજન માપશું કે કેટલી કેરી છે. તો એ માટે આપણે આ જુઓ કિચન સ્કેલ લીધું છે અને એમાં આપણે સો ગ્રામ છે. જુઓ, સો ગ્રામ કેરી આપણી છે. હવે આ કેરીની ઉપરથી આપણે છાલ કાઢશું અને અંદરથી ગોઠલીનો ભાગ કાઢશું, તો પછી પાછું આપણે માપશું કે કેટલું વજન થાય છે. હવે આપણે આ ઉપરનો ભાગ થોડોક કટ કરી લઈએ અને આની છાલ ઉતારવાની છે આપણે. તો પિલરની મદદથી આવી રીતે આપણે આમ છાલ કાઢી લેશું. જુઓ, આવી રીતે ઉપરનો લીલો ભાગ બધો આપણે કાઢી લેવાનો છે. જુઓ, આપણે આ છાલ ઉતારી લીધી છે. તો હવે આના આપણે નાના નાના પીસ કરવાના છે. તો જુઓ, આવી રીતે આમ કાપા કરશું અને પછી આવી રીતે આમ કટ કરશું વચ્ચે વચ્ચે, અને ઉપરથી આમ બધા જ લઈ લેશું, જેથી કરીને એકારે બધા નાના પીસ થઈ જાય. તો જુઓ, બધા જ પીસ આવા કરી લેવાના છે. જુઓ, આ મેં બધા જ કટકા કરી લીધા છે. હવે એનો પણ આપણે વજન કરી લઈએ કે કેટલો વજન થાય છે. તો જુઓ, પંચાણું ગ્રામ છે અને ખાલી કટોરીનું વજન કરશું તો એ વજન થશે કેટલો, બાવીસ ગ્રામ છે. એટલે આ ખાલી ભરેલી કટોરી છે. આ જ કટોરીમાં આપણે ખાંડનું માપ લેવાનું છે. જે આ પંચાણું ગ્રામ થયું છે આ કેરીના કટકા, તો એ જ ખાલી કટોરી કરી અને એમાં ખાંડનું માપ લેવાનું છે આપણે. પંચાણું ગ્રામ આપણા ખા કેરીના કટકા હતા, તો એટલી જ આપણે ખાંડ લઈશું. પંચાણું ગ્રામ આપણે ખાંડ લેવાની છે. તો જુઓ, આપણે માપ કરી લઈએ. તો થોડુંક આમાંથી લેશું અને જુઓ, આ થઈ ગઈ છે પંચાણું ગ્રામ. તો આ પંચાણું ગ્રામ આપણે ખાંડ છે. તો બંને આપણે વજનમાં સરખું લેવાનું છે. કેરી અને ખાંડ બંનેનું માપ સરખું રાખવાનું છે વજનમાં. તમને આ એક્ઝેક્ટ માપ કરી દીધું છે મેં. હવે મિક્સર જારનું જે આ નાનું પવાલું હોય છે એ પવાલામાં આપણે ક્રશ કરશું. તો કેરીના અડધા કટકા નાખશું. બે વખતમાં આપણે કરશું, એક વખતમાં નહીં થાય એટલે. તો અડધી કેરી નાખશું અને અડધી ખાંડ નાખશું આમાં.
તો બંને અડધું અડધું નાખવાનું છે આપણે. અને અડધી ચમચી, આ ચમચી ભરેલું માપ છે એની અડધી ચમચી, નાની ચમચી છે એ અડધી ચમચી આપણે નિમક નાખશું. અને અડધી ચમચી આપણે ચાટ મસાલો એમાં એડ કરશું. એ અડધી ચમચી મરી પાવડર એડ કરશું અને અડધી ચમચી આપણે સંચળ પાવડર એડ કરશું. આ બધું એડ કરી અને થોડાક એમાં આપણે ફુદીનાના છથી સાત આપણે ફુદીનાના પાંદ એડ કરશું. અને હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરશું, જેથી કરીને સારું એવું ક્રશ થઈ જાય એ માટે. અને હવે આને આપણે મિક્સ મિક્સર જારમાં પીસી લેશું. આ એકવાર ક્રશ થઈ ગયું છે તો હવે એમાં આપણે લીલા ધાણા એડ કરવાના છે, કારણ કે ઉનાળામાં શરબત પીવાનું હોય છે તો લીલા ધાણા આંખને માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, એટલા માટે આપણે લીલા ધાણા પણ એડ કરશું આમાં. અને પાછું આપણે હવે ક્રશ કરી લેશું. જુઓ, આપણે આને ક્રશ કરી લીધું છે. તો હવે આપણે એક આ બાઉલ લેવાનું છે અને એની ઉપર ગયણો રાખવાનો છે અને એમાં આ બધું જ ગાળી લેવાનું છે આપણે. જુઓ, આ બધું આપણે ગાળી લેશું. તો જુઓ, આવી રીતે આમ ગાળી લેશું આપણે. અને હવે જે આ નીકળ્યું છે એ બધું જ આમાં એડ કરી દેવાનું છે, કારણ કે હજી આપણે બીજી વખત પણ કરવાનું છે. આપણે અડધું જ કરેલું છે, તો પાછું અડધું કરશું, એની જોડે આવડું આપણે નાખી દેશું. હવે પાછા બીજા કટકા છે એને આમાં એડ કરશું અને એવી રીતે બધો જ પાછો મસાલો અને બધું જ એડ કરી અને આને પણ ક્રશ કરવાનું છે. જુઓ, આપણે આ ગાળીને એકદમ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આને શરબતના રૂપમાં સર્વ કરશું. જો સિરપમાં ઠંડુ પાણી અને આપણે પાણી નાખી અને આપણે આ શરબત બનાવી લીધું છે. તો એકદમ ઠંડુ ઠંડુ આપણું આ શરબત તૈયાર છે. હવે આપણે એને ગ્લાસમાં સર્વ કરશું. હવે ઉપરથી આપણે એમાં આઈસ ક્યુબ એડ કરશું. તો આપણું આ ઓરીજનલ ટેસ્ટ સાથે અને કોઈ પણ કલર વગરનું કાચી કેરીનું શરબત તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ શરબતની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.